તો થોડો ટેન્શનમાં ટેન્શનમાં દિવસો જાય આપણા. પ્રાઇવેટ જોબ એટલે બહુ મક મક હે ના.
ખાતા ટાઈમ.
નમસ્તે, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો જો સવારમાં ચાલો આવી ગયા ને હવે કહેવાય ને થોડું અંધારું વધારે રહે છે, કારણ કે હવે શિયાળાની સિઝનની શરૂઆત થતી જશે, જેમ બને એમ નવરાત્રિ આવતી જાય છે તો ઠંડકનો બી થોડો માહોલ થાય છે. પણ અહીંયા તો ગરમી પણ એટલી જ છે, કંઈ બહુ ઝાઝો ફરક નથી, પણ આમ એટલીસ્ટ સવારના ચાર પાંચ વાગ્યા પછી થોડી ઠંડક જેવું લાગી રહ્યું છે. તો એને જુઓ તમે, જેમ કે જોયું બી યાર ચાલવા આવવામાં જેમ કૂતરા, એટલે પાલતુ કૂતરાને આંટો મરાવવા આવ્યા છે તો બધા કૂતરાઓને એમ લાગે છે કે ચલો અમને કેમ નથી આવી તેના અમને તેમ ફેસિલિટી મળતી. ભાઈ જીવનમાં કંઈક આવું જ હોય છે, જેની જેવી કિસ્મત, એવું બધું મળતું હોય છે. ચલો સવારમાં સરસ મજાનું કહેવાય નેચર સાથે બ્લોગની શરૂઆત કરી દીધી છે મિત્રો. ચાલવાનું શરૂ છે આપણું. ચલો ચાલી કરીને મળીએ ઘરે જઈને, બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી, મજા આવશે મિત્રો.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ.
શૈલેષ આવીને બેસી ગયો.
સ્વાગત છે તમારું બધાને તમારા નવા બ્લોગમાં. સવાર પડી ગઈ છે અને આજે છે શનિવાર, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે જવાનું છે અત્યારમાં નિશાળ. તો જો અહીંયા ચા નાસ્તો આવી ગયો છે, બરાબર.
ફર્સ્ટ ક્લાસ મજાના પૌવા અને ચાય દૂધ.
હમ
આ ચા વાળો, દૂધ વાળો અને દૂધ વાળો, બરોબર.
ચમચા વાળો
તો જય સોમનાથ મિત્રો, કેમ છો? મજામાં? તો તમે જોયું એમ સવારમાં સવાર સવારમાં હવે થોડું અંધારું રહે છે અને સવાર સવારમાં બેન્ડ બાજા પણ જોવાની મજા આવી, કારણ કે ઓલા જે હતા ને પેલા શું કે જૈન યતિ હોય ને યતિ, એવડે એ બધાનું ગમે તે હોય કે સરઘસ હતું તો ઘોડા ગાડી ને બેન્ડ બાજા ને ડીજે બધું હતું, મજા આવી.
હમ યતિ
ધબધબાટી બોલાવતા હતા પીપુળ વાળા.
વિડીયો તારા.
ચી બાજ જતા હતા?
એ હવે તો એમને ગમે તે હોય, એમને જે જગ્યાએ જવાનું એ જતા હતા, કોકને લેવા જતા હશે સ્વાગત માટે.
એવો હતો એવું.
મજા આવી જોવાની ઘડીક, બરોબર.
હમ હમ ઠીક છે.
હું જોઉં હું જોઉં.
હા હા, ચાલો તો ઠીક છે, કંઈક આવું છે. જય સોમનાથ બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ મિત્રો, કેમ છો?
સોમનાથ,
મજામાં?
જય સોમનાથ. નિશાળ જવાનું મોડું થાય છે. હા, વેરી ગુડ. ચલો, મમ્મીએ પણ જય સોમનાથ કહી દીધું છે. તો ચા નાસ્તો કરી લઈએ અને નિશાળ જવાનું થાય છે મોડું, તો પછી મોડ્યા, બરોબર ને?
ઓકે ચલો, આવી ગયા ઓફિસથી ઘરે અને હાંજ પડી ગઈ મસ્ત મજાની. અને કહેવાય ને હમણાં તો થોડો ટેન્શનમાં ટેન્શનમાં દિવસો જાય આપણા, એટલે કાંઈ વ્લોગમાં બહુ મજા નહીં આવતી મિત્રો. કહેવાય ને આ પ્રાઇવેટ જોબ એટલે પ્રાઇવેટ એ પ્રાઇવેટ ને સરકારી સરકારી ને કામ એ કામ, ધંધો એ ધંધો.
દાદા દાદીનું
ઠીક છે.
ચાલુ રાખે ને દાદા દાદી ચિંતા કરે ને બધા ચિંતા કરે, થોડા બધા કહેવાય ને આ બધું હાલ્યું રાખે. તો ચલો આની સાથે હવે કહેવાય ને હાંજ પડી ગઈ ને આપણે જમવાનું થઈ ગયું રેડી. બાબુ મોબાઈલ તે પાછો ચમ લીધો?
મરસું લાલ
ચમ મોબાઈલ લીધો? મૂકી દે, મૂકી દે સાઈડમાં,
ખાતા ટાઈમ ના
હા.
મૂકી દે, બંધ કરી મૂકી દે, બંધ કરી મૂકી દે, મૂકી દે.
મેં તેલ આપતો
હે ના રવા દે, દુખાય નહીં, દુખાય નહીં, એવું નહીં, દુખશે.
ખાતા ટાઈમ
ચાલો મિત્રો ઠીક છે, કંઈક આવ્યું છે ધમાલ. દહીં લાયા હે બાબુ?
ના, માખણ
તો માખણ. ચાલો ઠીક છે. તો જો રીંગણાની કઢી કરી છે ને ખીચડી રોટલા ટેકમ ઠીક છે. બે બે કવડી નીકળી
કેમ કવડી
લે ભાઈ જ ને બાબુ. આય કાં હારી કાંકડી લાવતી નહીં, કુણી જોઈને લાવી.
એક
ચાલો ઠીક છે મિત્રો.
બસ ચાલી લેવા.
તો જો કઈ પીને થઈ જાય નવરા અને પછી મળીએ, જઈએ બહાર આટો મારવા વારવા, થોડું માઇન્ડ બાઇન્ડ ફ્રેશ થાય. ઉપાધિ ઘણી છે, શું કરીએ, થોડી ઉપાધિમાંથી બહાર લાવવા મિત્રો સપોર્ટ કરો તો કંઈક આગળ વધી શકીએ અને કંઈક ને જીવનમાં કંઈક હળવાશ આવે નહીં બાબુ?
હા, હારી હારી હે.
મિત્રો થોડો સપોર્ટ કરો તો હળવાશ ખાવા જાય,
થોડી આમ કહેવાય ને આપણે ફ્રી માઇન્ડથી આમ જિંદગી જિંદગી જીવી શકીએ અને જિંદગી કંઈક સારી વ્યવસ્થિત આપણી પસાર થાય.
vlog બનાવીએ અને vlog પણ થઈ જાય.
ભગવાને કંઈક આપણને અહીં મૂક્યા ને તો કંઈક આનો લેખે લાગે આપણને. શું કેવું?
હમ સાચી વાત.
ઠીક છે, ચલો મિત્રો મળીએ થોડી વારમાં. हमारा બ્લોગર ક્યાં કર રહે હૈ?
હમ દૂસરે કે vlog દેખતે હૈ અને હમ અમારે અંદર ઉતારતે.
હા ભાઈ ભાઈ ઉતારતે સરસ.
હો
અને મોટા ભાઈ અમારા બાપભાઈ, બાપભાઈ શું લાયા જોઈ લો. અમે બિહાર ગયા હતા ને ચાલવા માટે, તો
તો બાપ ભાઈ ફરજ નહીં બનતું કે મને આપવું પડે? બે
એક ખાલી પડે, અમે હાલવા ગયા હતા, એક તો હાલી પડે, એક હાલ દે બાપા, હાલો એક એક
બે હોય બે આપ.
ઉભા રહો બે મિનિટ,
જો હું એને હાંડ્યો કરી દઉં તો બે ના હાલી પડે.
ના એક એક બહુ થઈ ગઈ, એકમાં માની જાવ તો બહુ કહેવાય.
ઉભા રહો બે મિનિટ.
એક હાલ દે તું ખાલી, બરાબર. જો મિત્રો તો વાગી ગયા છે નવ, કહેવાય ને આપણે ચાલી કરીને આવી ગયા, મસ્ત મજાનું રનિંગ નહીં પણ થોડું થોડું આટલામાં ચાલે.
બરાબર.
અને પછી અમારા બાબુભાઈ બે અમે જ્યાં પલ્સ લેવા માટે, બરાબર. અને કંઈક આવો હતો આપણો કંઈક દિવસ આવો રહ્યો, મજા આવી અને કંઈક ખાટા મીઠા અનુભવ થયા રાખે છે અત્યારે હાલ જીવનમાં. અને નવીન નિત નવીન નિત નવીન કંઈક નવું નવું જોવા મળે છે મિત્રો જીવનનો.
ખાટા કવડા મીઠા
કહેવાય ને આ હવે મેન પડાવ આવ્યો છે, થર્ટી ફાઈવ એજ પછી હવે મેન પડાવ આવતો જાય છે કે જ્યાં આપણે બધું સાચવવું પડતું હોય છે, સંબંધ સાચવવાના, વ્યવહાર સાચવવાના, ધંધો સાચવવાનો અને બધે બધું, મતલબ આમ કહેવાય ને આમ પ્યોર હવે લાઈફ
થર્ટી ફાઈવ આ માથા ઉપર બધું તલવાર લટકે ભાઈ.
હા માથે આમ કહેવાય ને આમ લટકતી તલવાર અને કહેવાય ને સાહસ કરીને ચાલવાની હવે જિંદગીની કાં તો મને એવું લાગે શરૂઆત થઈ ગઈ છે આપણી અને ચાલ્યું જાય છે, બરાબર.
આપી દે.
આપુ.
ચલો મિત્રો કંઈક આવો અનુભવ સાથે મળીએ ફરીથી નવા વિડીયોમાં. middle class ફેમિલીનો બ્લોગ જરૂરથી કહેજો.
હજી પગારની સીડીઓ સીડીઓ ઉભરાશે એના ગોદડા ના પલાળી.
એ શાંતિ રાખો.
ગોદડે બગાડી છે ને ચીડિયું ભરાશે.
આખી હાલ દે ને હવે એમાં કાપવાનું ક્યાં આવે?
એટલા એટલું જેવું નહીં હાલતો, બોલો આમ માણસનું શું થાય?
ચેવી ચાલે આમ કાપીને ચેવી ચાલે? આમ જો, આમ જો, ચેવો કાપીને આલી બોલો. હા, તો ચપ્પુથી કટકો કરીને હાલતો હતો ફોર્મ આ.
હેઠી લપસીને જઈ.
એ એ એ ચલો તો ઠીક છે બાબા, thank you કે તમે એક ગોરી આલી.
ના, not thank you.
ઠીક છે તો મિત્રો, જો ખટ્ટા મીઠા અનુભવ સાથે, ખટ્ટે મીઠે ગોળી સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. મળીએ કાલે ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી, જય સોમનાથ, હર હર.
મહાદેવ મહાદેવ.
પણ બહુ મસ્ત છે.